નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે લોકો તમારી નિંદા કરે ત્યારે શું કરવું જોઈએ, કોઈ ઈર્ષ્યા કરે ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, લોકો અહીં ખૂબ જ અફસોસથી કહેતા હોય છે કે કોઈ કોઈનું નથી, પરંતુ ખુદ પોતે જ ભૂલી જતા હોય છે કે પોતે કોના છે. નંબર 2, મિત્રો એક વાત યાદ રાખો કે જે લોકો તમારી નિંદા કરવાના છે એ લોકો તમારી નિંદા કરવાના જ છે. તમે સારું કરો કે ખરાબ, એટલા માટે શાંત રહીને પોતાનું કર્મ કરવું જોઈએ. નિંદાથી ક્યારેય ના ગભરાશો. નંબર 3, બીજાને નિયંત્રણમાં કરવાના બદલે જો પોતાની જાતને જ નિયંત્રણ કરવા લાગશો તો તમારા અડધા દુઃખો તો એમ જ દૂર થઈ જશે. નંબર 4, સમય મનુષ્યના બનાવેલા માર્ગ પર નથી ચાલતો, પરંતુ મનુષ્યએ સમયે બતાવેલા માર્ગ પર ચાલવું પડે છે, એ યાદ રાખજો. નંબર 5, જેમને તમારો સાથ નિભાવવો છે એ કેવી પણ પરિસ્થિતિ હશે એ તમારો સાથ નિભાવશે. એ ક્યારે પણ પરિસ્થિતિનું બહાનું નહીં કાઢે. નંબર 6, જ્યારે આપણો ખરાબ સમય ચાલી રહ્યો હોય અને જે માણસ આપણો સાથ છોડી દે, પછી તો ભલેને એ આપણું પોતાનું પણ કેમ ના હોય, તેમ છતાં એ દિલથી નીકળી જ જાય છે. સાચા સંબંધોની ઓળખ એ સમય સાથે થાય છે. જે માણસ ખરેખર તમારું છે તે દૂર જઈને પણ તમારી નજીક રહેશે. તમે જેટલા ઊંચા ઉડો છો એટલી વધુ ખાલીતા અનુભવાય છે, પરંતુ યાદ રાખો કે ઊંચાઈએ પહોંચવા માટે એકલતાની તૈયારી રાખવી પડે છે.
કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે, પરંતુ મંજિલ તો પોતાની હિંમત અને મહેનતના દમ પર જ મળે છે. પોતાના વખાણ કરીને ખુશ રહેતા શીખી લો સાહેબ, બાકી તો તમને બદનામ કરીને મજા લેવાવાળા તો ઘણા છે. અંધારી રાત એના માટે જ છે સાહેબ, જેને મહેનતની મીણબત્તી જલાવતા નથી આવડતી. એક સાચો મિત્ર એ નથી કે જે ખુશીઓમાં સામેલ થાય, પણ એ છે જે દુઃખની ઘડીએ હાથ પકડીને ઊભો રહે. સફળતા હંમેશા શાંત લોકોના પગલે આવે છે, જે પોતાનું મૌન અંદર ભળી ગયા હોય એ પોતાનું કાર્ય પૂરું કરવાની શક્તિ રાખે છે. તમારા શબ્દોથી નહીં, તમારા વર્તનથી લોકો તમને યાદ રાખશે. ક્યારે કોઈને એવું વર્તન આપશો નહીં કે તમારું નામ સાંભળતા જ એ લોકો દુઃખી થઈ જાય. સફળતા એ છે જ્યારે તમારું પોતાના એ પર વિશ્વાસ તમારા સપનાઓ કરતાં વધુ મજબૂત હોય. વિશ્વાસ એ ઊંડા દરિયાની જેમ હોય છે. એકવાર તૂટે તો તમે તરતા હો છતાં ડૂબી જાઓ છો. શબ્દોની કિંમત ઓછી છે અને સમજવાની મક્કમતા વધારે છે. ઘણીવાર આપણે શું કહીએ છીએ એનાથી વધારે મહત્વનું એ છે કે આપણું વર્તન શું કહે છે. જ્યારે તમારું વલણ સારી દિશામાં હોય ત્યારે નસીબ પણ બદલાય છે. માણસના વિચાર એ તેના ભવિષ્યના બીજ છે.
બધું ગુમાવી બેઠા હોવ એનો અર્થ એ નથી કે તમારું જીવન ખતમ છે. કદાચ હવે તમારું સાચું જીવન શરૂ થવાનું છે. મુશ્કેલીઓ તમારા જીવનમાં એટલા માટે આવે છે કે તમે બે કદમ આગળ વધી શકો. તમે ત્યાં સુધી નથી હારતા જ્યાં સુધી તમે કોશિશ કરવાનું છોડતા નથી. લોકો તમારાથી નહીં, પરંતુ તમારી સ્થિતિથી હાથ મિલાવે છે. તમારો સમય કેવો છે એ જોઈને હાથ મિલાવે છે. આ પણ અજીબ છે ને સાહેબ, કે જેને સમય આપો એ કદર નથી કરતા અને જેની કદર કરો તે સમય નથી આપતા. તમારી જિંદગીમાં બદલાવ આવવાનું ત્યારે શરૂ થાય છે જ્યારે તમે કોઈ તમારી જિંદગીમાં આવે છે અથવા તો કોઈ તમારી જિંદગીથી જતું રહે છે. કોઈના દિલમાં સ્થાન મેળવવું એ બહુ મોટી વાત છે. પૈસાથી નહીં, એ પ્રેમથી મળે છે. સાચા પ્રેમને એ નથી કે દરરોજ મળવું પડે. સાચો પ્રેમ એ છે કે દૂર રહીને પણ દિલથી જોડાયેલી લાગણી જળવાઈ રહે. સમયને જીતવા માટે ધીરજ રાખવી પડે. જે વ્યક્તિ ધીરજ ગુમાવે છે એ વ્યક્તિ રસ્તામાં જ અટકી જાય છે. ધીરજ ધરનાર વ્યક્તિ હંમેશા અંતે જીતે છે, કારણ કે એને ખબર હોય છે કે સારો સમય જરૂર આવશે. જીવનમાં ઘણીવાર એવું બને છે કે આપણે બીજાને બદલવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ સાચી સમજ એ છે કે બીજાને બદલી શકાય એમ નથી, બદલાવ તો માત્ર પોતાનામાં લાવી શકાય છે. જ્યારે આપણે પોતાના વિચારો, પોતાનું વર્તન અને પોતાની નજરિયોને બદલીએ છીએ, ત્યારે આખી દુનિયા બદલાયેલી લાગે છે. જીવન હંમેશા એના ઉપર વિશ્વાસ રાખનારને જ સાથ આપે છે. જે લોકો પડકારોથી ડરે છે તેઓને તક ક્યારેય દેખાતી નથી, પણ જે લોકો દુઃખને પણ પાઠ માને છે તેઓ ક્યારેય તૂટી જતા નથી. સમય ખરાબ નથી, એ ફક્ત આપણું મન મજબૂત બનાવે છે અને પછી એ જ મન ભવિષ્યની જીત લખે છે. સંબંધ એ દોરી જેવો છે, દર વખત ખેંચશો તો તૂટી જશે. ક્યારેક ઢીલો મૂકી દેવાનું પણ શીખો. જ્યાં તમારું જ સ્થાન નથી ત્યાં બહેતર છે કે ખાલી જગ્યા છોડીને આગળ વધી જવું. કોઈના માટે સમર્પણ કરવું એ મુશ્કેલ નથી હોતું, પરંતુ મુશ્કેલ તો એ વ્યક્તિને શોધવાનું હોય છે જે વ્યક્તિ તમારા સમર્પણની, તમારી લાગણીની કદર કરી શકે. બીજાની ભૂલો બધાને દેખાય છે, વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે લોકો આંધળા બની જતા હોય છે. થોડી ધીરજ રાખો દોસ્તો, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. લોકો તમારી નિંદા ત્યારે જ કરે છે કે જ્યારે તમે એમના કરતાં આગળ નીકળી જાઓ છો. નિંદા એ દુઃખ નથી, એ એનો પુરાવો છે કે તમે કંઈક સારું કરી રહ્યા છો. એ લોકોની વાતોને હૃદયમાં ના રાખો, કારણ કે તેમની વાતો તમારી પ્રગતિને રોકી શકે છે, પણ તમારું મનોબળ તમને આગળ ધપાવશે. દરેક માણસ પાસે એક સમય આવે છે જ્યારે આખી દુનિયા સામે ખોટી લાગે છે, પણ એ સમય તમને તોડવા માટે નથી, તમને ઘડવા માટે આવે છે. તમારી પીડા તમારી શક્તિનું બીજ છે, એને સહન કરો, કારણ કે એક દિવસ એ જ બીજ વૃક્ષ બનીને છાંયો આપશે. સાચા સંબંધો શબ્દો પર નહીં, પરંતુ લાગણીઓ પર ટકેલા હોય છે, કારણ કે શબ્દો ક્યારેક ખોટા સાબિત થઈ શકે છે, પણ સાચી લાગણી ક્યારેય નકલી નથી થઈ શકતી. મનુષ્યની સાચી ઓળખ એના પૈસાથી કે એના દેખાવથી નથી થતી, પરંતુ એ મુશ્કેલીના સમયમાં કેવી રીતે વર્તે છે એમાંથી એની સાચી કિંમત જાણી શકાય છે. જો દુનિયા તમારી નિંદા કરે છે તો સમજી જજો કે તમે કંઈક મૂલ્યવાન કરી રહ્યા છો. ખાલી ઝાડને કોઈ પથ્થર નથી મારતું, ફળથી ભરેલા ઝાડને જ લોકો પથ્થર મારે છે. એટલા માટે તમારી ચમકને ઓછી ના થવા દો, કારણ કે તમારી સફળતા જ એમની ઈર્ષ્યાનું કારણ છે. એકવાર પૂરા મનથી કરેલા પ્રયાસો એ હજારો અધૂરા પ્રયાસોથી વધારે પ્રભાવી હોય છે. ના રડો કોઈના છોડી જવાથી, પરંતુ સમય એવો લાવી દો કે લોકો મળવા આવે નવા નવા બહાનાથી. માણસ એ જ મોટો છે જે નાનો થઈને પણ બીજાનું દિલ જીતી લે. નમ્રતા એવી ચાવી છે જે દરેક હૃદયનું તાળું ખોલી શકે છે. ગર્વ તમને લોકોથી દૂર કરે છે, પરંતુ નમ્રતા તમને લોકોના હૃદયમાં જગ્યા આપે છે. પોતાના એ જ હોય છે જે કહ્યા વિના સાથ આપે, બાકી કહ્યા પર તો અજાણ્યા પણ મદદ કરી જાય છે. સત્ય કડવું નથી હોતું સાહેબ, પરંતુ એ સ્વાદ અનુસાર ના મળે એટલે ગળે નથી ઉતરતું. લોકો તમારી કદર ત્યારે જ કરે છે જ્યારે તમે એમની જરૂરિયાત પૂરી કરો છો, પરંતુ સાચી કિંમત તો ત્યારે જ દેખાય છે જ્યારે તમે ખાલી હાથ હો અને છતાં તમારું સન્માન થાય. કદર એ દિવસ માટે સાચવો જ્યારે તમારી પાસે આપવાનું કશું ન હોય અને છતાં તમને સાચા દિલથી માન મળે. લોકો એ વાદો તો કરે છે કે જિંદગીભર સાથે રહીશું, પરંતુ એ નથી જણાવતા કે મહોબ્બતની સાથે કે પછી યાદોની સાથે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ક્યારેય ના બોલવા જોઈએ, કારણ કે મૂડ સુધારવા માટે તો સમય મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય ક્યારેય નથી મળતો. ખેડૂત માટે દરેક સવાર નવો સંઘર્ષ છે, પણ એ દરેક સાંજ નવા વિશ્વાસ સાથે પૂરી કરે છે. એને ખબર છે કે બીજને ઉગાડવું એટલું જ મુશ્કેલ છે જેટલું સ્વપ્નને સાકાર કરવાનું હોય છે. પણ આશા રાખવીને, ઉમ્મીદ રાખવીને એ એની સૌથી મોટી શક્તિ છે.
જે દગો મળવા પર અને દુઃખ મળવા પર પણ ખોટા રસ્તે નથી જતા અને હંમેશા ઈમાનદારીનો રસ્તો પસંદ કરે છે, એ લોકો ભગવાનને ખૂબ જ પસંદ આવે છે. કોઈ ભલેને આપણું પોતાનું પણ કેમ ના હોય, તેમ છતાં તે સૌથી પહેલાં પોતાનો જ ફાયદો જોશે. તમારા દુઃખી થવાથી કે તમારા રડવાથી કોઈને કંઈ ફરક નથી પડતો. એટલા માટે જીવનમાં હંમેશા ખુશ રહો અને પોતાના કાર્યમાં ધ્યાન આપો. ચિંતા કરવાથી આવનારી પરિસ્થિતિ બદલાય કે ના બદલાય, પરંતુ વર્તમાનની ખુશીઓ જરૂર છીનવાઈ જાય છે. હંમેશા આપણને એ જ લોકો દગો અને જખમ આપી જતા હોય છે, જે લોકો શરૂઆતમાં આપણી સાથે પ્યારથી રહેતા હોય છે. ભૂલો તો ઘણી થઈ જીવનમાં, પરંતુ જે ભૂલ લોકોને ઓળખવામાં થઈ એનાથી વધારે નુકસાન થયું છે. અમુક માણસો એવા પણ હોય છે કે જે સંબંધો તોડવા માટે તૈયાર થઈ જાય છે, પરંતુ પોતાની ખોટી જીદ, પોતાનું ખોટું અભિમાન છોડવા નથી માગતા. સંબંધ સમજદાર હોવો જોઈએ, ચતુર નહીં. છૂટવું અને બંધાવવું એ તો હાથને શોભે, સંબંધોમાં નહીં. જો કોઈ પોતાનું હોય તો એ અરીસાની જેમ હસે તો પણ આપણી સાથે અને રડે તો પણ આપણી સાથે. જો તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો ચાલતા રહો, રોકાશો નહીં. યાદ રાખો, એક દિવસ એ ખરાબ સમય પણ તમારી પાછળ નીકળી જશે.
સાચો માણસ એ નથી જે આપણી સામે સારા શબ્દો બોલે, પણ એ છે જે તમારી ગેરહાજરીમાં પણ તમારું સન્માન રાખે. માણસની ઓળખ એની વાતોમાં નહીં, પણ એની નૈતિકતામાં છે. સત્ય હંમેશા ધીમું ચાલે છે, પણ અંતે જીતે છે. વિશ્વાસ સૌથી મોટો ખજાનો છે, પરંતુ એ જ સૌથી નાજુક વસ્તુ છે. એક ખોટો શબ્દ, એક ખોટું વર્તન, એક ખોટું વચન આખો સંબંધ તોડી નાખે છે. સાચો માણસ હંમેશા વિશ્વાસને પ્રથમ સ્થાન આપે છે, પરંતુ બીજાઓ એ વિશ્વાસને તોડી નાખે ત્યારે એના દિલના ટુકડા થઈ જાય છે. છતાંય સાચા માણસે વિશ્વાસ કરવાનું છોડવું નહીં, કારણ કે એના વગર જીવન ખાલી બની જાય છે. ઘણું બધું મુશ્કેલ હોય છે એ સમય જ્યારે તમારા દિલમાં ઘણું બધું હોય, પરંતુ તમે કંઈ પણ ના કહી શકો. રડવું હોય, પરંતુ બધાના દિલ સાચવવા માટે બસ હસતા રહો. જો તમે કોઈ વ્યક્તિ માટે ગમે તેટલું કરો અને જ્યારે એ વ્યક્તિને બીજો જ વ્યક્તિ સારો લાગતો હોય, તો એ માણસને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો. જે સંબંધ તમારા દુઃખમાં સાથે ના હોય, એ સંબંધ તમારી જિંદગીમાં હોય કે ના હોય, કંઈ પણ ફરક નથી પડતો. પોતાના એ જ હોય છે જેમને આપણા દર્દનો અહેસાસ થાય. બાકી હાલચાલ તો રસ્તામાં આવતા જતા લોકો પણ પૂછે છે. સમય કોઈની રાહ નથી જોતો. જો તમારે જીવનમાં કંઈક મોટું કરવું હોય તો આજથી શરૂઆત કરો. યોગ્ય સમયની રાહ જોતા ઘણા સપના જૂના થઈ જાય છે, પણ હિંમત રાખનાર માણસ સમયને પણ પોતાના પક્ષે કરી લે છે.
કોઈ સાથ આપે કે ના આપે, પરંતુ ખુદ પોતે જ આગળ વધતા શીખી જાઓ, કારણ કે પોતાનાથી વધારે સારું હમસફર બીજું કોઈ નથી હોતું. માણસને પોતાની ભૂલોની સજા તરત મળે કે ન મળે, પરંતુ ભવિષ્યમાં સમયની સાથે તેને સજા અવશ્ય મળે છે. એક વાત યાદ રાખજો દોસ્તો, કે ખરાબ સમયમાં કોઈ નજીક નથી આવતું અને સારા સમયમાં કોઈને ઇન્વિટેશન પણ નથી આપવું પડતું. આજકાલ પગે લાગવું એ જ સન્માન નથી રહ્યું. કોઈ આવે અને મોબાઈલ સાઈડમાં રાખી દેવો એ પણ એક મોટું સન્માન છે. હાલની પરિસ્થિતિ કેટલીય પણ કઠિન હોય, પણ એ જ પરિસ્થિતિ તમને મજબૂત બનાવવા આવી છે. જીવન ક્યારેય સરળ બનતું નથી, પણ તમે શક્તિશાળી બનતા જાઓ છો. દરેક મુશ્કેલીને એક પાઠ સમજી લો, કારણ કે એ જ પાઠ તમને તમારા સપનાઓ સુધી લઈ જશે. મિત્રો, કડવું છે પરંતુ સત્ય છે કે જે માણસ માટે તમે હંમેશા અવેલેબલ રહેશો એ માણસ જ તમારી કિંમત નહીં સમજી શકે. જીવનમાં જ્યારે પણ ખરાબ સમય ચાલી રહ્યો હોય ને, ત્યારે એ સમયમાં ગભરાવું ન જોઈએ, પરંતુ હિંમતથી એ પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ અને થોડી ધીરજ રાખવી જોઈએ દોસ્તો, કારણ કે કોઈ પણ સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો. એ લોકો પણ સમયની સાથે બદલાઈ જતા હોય છે. જે લોકોનો સમય આપણા વિના જતો જ ન હતો. કોઈને કંઈ ફરક નથી પડતો કે તમે કેવી પરિસ્થિતિમાં જઈ રહ્યા છો. તમારે ખુદ તમારી એ પરિસ્થિતિને બદલવી પડશે.
માણસે મોટું બનવું હોય તો પહેલાં નાનું બનવાનું શીખવું પડે. અહંકારથી સંબંધ તૂટે છે અને વિનમ્રતા એ સંબંધોને જોડી રાખે છે. જે લોકો માફ કરી શકે છે ને, એ સૌથી મોટો માણસ હોય છે. આજકાલ હવે એ લોકો પણ સમયની સાથે બદલાઈ જતા હોય છે, જે લોકોનો સમય આપણા વિના પસાર થતો જ ન હતો. પોતાની નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એના પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. વિડીયો જોવા માટે આભાર.